ઓહો,
ના, વાઈટ નું એડ કરું થઈ જરા.
દૂધ તો અહીંયા કેટલું છે. એટલે ઓલો ભાઈ દૂધ દઈ જ જતો ને અમે કંઈ ખાતા, કંઈક કંઈક ખાતા ને કંઈક ના ખાતા.
અમે તો બહાર જ ખાતા,
અમે તો બહાર જ ખાતા. તું કહેતી હતી ને કે મૂકીને ના જતા ક્યાંય.
અમે ક્યાંય મૂકીને જતા ને એકલા ને એટલે કે
એમ દીદી
સારું, હવે તુમારા હવાલે રસોડા સાથીઓ.
આમાંથી શ્રીમદ ભાગવત ગીતા જેટલી આયરાણી રમતી હતી ને એ બધાયને આપ્યા.
શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર બીજા લખેલ છે, સમજો તો મહારાષ્ટ્રનું જાય પેલે જ પેજ ઉપર.
મજા નથી આવતી મને. પપ્પાને કહેતો હતો કે અને મમ્મીને ફોન કરો ને એમ કે નહીં આવી જાય એ કઈ.
હા, મજા બહુ આવી. એમ થયું કે જી ગયા નહીં હોય ને એમ
મમ્મી જમીન ખાવ.
અફસોસ,
પસ્તાતા હોય, અફસોસ કરતા હોય, એવી મજા આવી.
એ બ્રિજા બનાવે ઓસ્ટ્રેલિયા, આ ઓલો શ્રીલંકા, હું ગુજરાતનો નકશો બનાવતો હતો.
સારું, શીખી જવાય ને બધું. ભાઈ મારે ક્યાંક જવું જવા થાય.
બરોબર, આને કયો દાવ કહેવાય?
ગયો.
પેલો
પેલો
હવે બીજો.
એમાં બે બે લેવાના.
ક્યાં જવાનું?
ક્યાંય નહીં જઈને તો આવી, હવે ક્યાં જવાનું?
થયો ગયો.
થેલો ભર્યો? એ તો હું લઈ આવી હોય ને ભરેલો.
તારી માં યાદ આવતી હતી, યાદ આવતી હતી તને.
હા, મને યાદ આવતી હતી.
કહું કે હે ને અમે બે દિન મજા કરી મમ્મી, પછી મેં
મામા એ તમે બે દિવસ મજા કરી એમ, વધારે કરવી હતી હજી એમ.
હમ
તો હું વહી જાઉં પાછી? સાચે ને વહી જાય પાકું? તો હાલો, થેલો હજી જો આપણો ભરેલો જ પડ્યો છે, લઈને હાલતા.
જા.
તો રાતે કેમ ફોન કર્યો તો બાર વાગે મમ્મી ભેગું આવવું હોય? હમ
તે તો તું એટલે ભૂલી ગઈ હતી. તે રાતે એમ કીધું હતું કે હું કંઈક લેતી આવી, જા લેતી આવ.
પછી તો એમાં જોઈને જીયાને ને રાતે સાડા બારે મને વિડીયો કોલ કર્યો ઉઠીને કે મમ્મી તાર પાસે આવું કર્યો હતો ને.
એ મારી વાળી
તો હજી કેમ થેલો ભરીને પાછી વહી જા, અમને મજા કરવી એમ કહેશો.
હવે બીજી અમ્મા ખબર હું ખાયું ખબર?
એ કેમ કરતા હતા, શું કરતા હતા મજા? હા,
હું ખાધું પપ્પા?
પનીર ભુરજી ખાધી,
પનીર ભુરજી ખાધી તો જલસા પડી ગઈ ને એટલે મમ્મીને કહેશો કા કે બે દિન મજા કરી.
હમ
હજી
પાણીપુરી ખાધી.
પાણીપુરી ખાધી મામા આવ્યા ત્યારે.
હે પછી આજ સવારે શું નાસ્તો કર્યો હતો?
આજે મને આ બહુ ગમે. આ સવારે ખબર નહીં.
નથી ખબર કા?
ભૂલાઈ ગયું.
પ્લીઝ.
મોબાઈલ મૂકી દો હાલો.
એક એક મેં તો હું તને દેતી.
કા
મોબાઈલ માઇકો નથી હોય બે દીમાં આખા દિવસમાં કોઈ દી
કે મામા પાસે ઘણી વાર દેતી તને.
તો શું કર્યું?
રહીમો જ છે નીકળો.
તો સારું.
એક સેકન્ડ દેખી લીધું અને પછી
હાલો.
આ તારા હાટું કામ રાખ્યું પારસીનું.
હા, એ તો મારે તો એ એટલું જ થોડું છે, બધું કામ પડ્યું છે ને.
અરે બસ કંઈ રેવા, હાઈ ક્લાસ ક્લીન બધું બધું કામ કરી નાખ્યું, કંઈ બાકી જ નથી.
શું વાગે
તો તને એમ લાગે કે આ કે વાંધી કરી છે ને, હાઈ ક્લાસ બધું એક કો એક કમ્પ્લીટ બધું, તારા કરતા હારામાં હારું.
એવું હે? વાસણ ને બધું આડા નવરું આડા.
જો આમ જો બધું હા જો રેડી છે.
હજી હું રસોડામાં ગઈ નથી, જોઉં તો એ ખબર પડે.
અરે આ જો બધું ક્લીન હાવ, કંઈ આમાં બગડેલ ના હોય, જોઈ લે.
સરસ લ્યો, તો હવે હું જઈ શકું ગમે ને તમે બધા.
ઓહો, તારે બિંદાસ ગમે ને જવું હોય થોડાક મહિના દી દી.
એવા બધા એવા બધા ભાઈ પપ્પા દીકરો કંટાળી ગયા મારાથી.
ના ના, તો ખાલી વાત થાય.
થોડાક મહિના એક તાર જવું હોય તો છૂટક છે કે રોકાવાની જરૂર હતી હજી આમ તમારે.
પિક્ચર જોયું હતું ને, અને મેં કે અને કેટલું પિક્ચર જોયું.
કેટલા પિક્ચર જોયા?
ના, એક પિક્ચર ઘણું જોયું હતું.
હા હા, પછી તો હું મજા આવી એમ કે?
ઘણો જોયું છે એક જ પિક્ચર.
પિક્ચર જોવાની ફૂલ મજા નથી આવતી મને. પપ્પાને કહેતો હતો કે અને મમ્મીને ફોન કરો ને એમ કે નહીં આવી જાય, એમ કઈ નો કહેતો હતો.
હા, આગળ તો કહેશો કે વહી જાય ને વાંધો ને, અમારે હજી મજા કરવાની બાકી રહી ગઈ.
સવાર સવારે મને મજા આવે.
સવારે મજા આવે, રાતે મમ્મી યાદ આવે કા? ઈ સાચું. હાલો હાલો, હવે રસોઈ બનાવવાની બાકી નથી કે બનાવવાનું છે તમારે?
બાર વાગી ગયો. ના ભાઈ ના, હવે જરાય નહીં. હમ હમ આ જોઈ તબે રમે.
આરામ કરવા ગયો લાઈન લાઈન થાકી ગઈ.
થાકી ગયા તા હો અમે.
જૂની જૂની રમત બ્રિજા.
હા,
એ પાસ પાસ પેટી કરું કે
હમ
થાકી ગયા તા, ઘરે પૂગ્યા હતા.
જરૂર હું જરૂર.
એક વાગ્યાના નીકળ્યા હતા, બસમાં બેઠા હતા તી સાત વાગે ઘરે પૂગ્યા.
હા હા હા.
તો માથું એવું ચડ્યું હતું, બહુ ટાઈમ લાગી ગયો નીકળતા, ટ્રાફિક એટલી હતી ને, પણ મજા બહુ આવી. બહુ ઢપ થઈ ગયો તો પછી બધાને રસ્તામાંથી ને બધે આહિરાણીઓને લેતા ગયા ભેગા, ગામડા આવતા ગયા આખા જિલ્લાની,
એમને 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 એમને
હમ કેટલી બસો હતી?
પોરબંદર જિલ્લાથી. ચોથા નંબરની બસ અમારી હતી, બાકી તો કેટલી બસ હોય ને એની મને બીજી ખબર નથી.
હમ
પછી બાવરાવદરથી બસ ઉપડી, પછી રસ્તામાં જેમ ગામડા આવતા ગયા એ બાયું લેતા ગયા. અને પછી અમે કેટલા વાગે પહોંચ્યા હતા? સાત વાગ્યા પછી પહોંચ્યા હતા.
ચાર કલાક થઈ.
ચાર નહીં, પાંચ કલાક થઈ હતી.
હમ
એટલે પછી પૂગ્યા, પછી ડાયરેક્ટ ઉતારે ગયા, ઉતારે જઈને ફ્રેશ થયા, પછી જમવા ગયા.
સીધા
પછી તો જમવાનો ટાઈમ થઈ ગયો હતો.
જમવામાં શું હતું?
જમવામાં મસ્ત સારું હતું બધું. શીરો હતો, આપણે આ કેવો પ્રસાદનો
હમ
માં શીરો ખાવો, માં શીરો ખાવો.
શીરો હોય, હા બનાવી દેતા હું શીરો હતો, પછી ગાઠિયા અને બુંદી ને દાળ ભાત, પછી મરચાં ને એવું ઘણું હતું
ખાલી એમ નો હાલે
એવું હતું. પણ ટ્રાફિક બહુ હોય ને એટલે ઘડીકમાં વારો જ નહોતો આવતો.
નો તોડે.
હમ
મમ્મી, મામા મોબાઈલમાં તો સો કિલોમીટર ન્યા છે ને ટ્રાફિક હતી.
છ કિલોમીટર ટ્રાફિક હતી. જોતો તો તું મોબાઈલમાં maharas આવતો તો એમાં
લાઈવ જોતા હતા ટીવીમાં, લાઈવ જોતા
ટીવીમાં
એમાં હું હતી,
હતા કા
પણ દેખાતી ને.
દેખાય નહીં એમાં કેટલા બધા હોય ને. બહુ મજા આવી maharas રમવાની બધાને, મજા આવી.
એમને? ગોળ રાઉન્ડ કર્યા હતા, કેટલા રાઉન્ડ હતા હે?
રાઉન્ડ બહુ જાજો, એક એક આટો એક દોઢ આટો માર્યો હતો તો maharas પૂરો થઈ ગયો.
તું ક્યાં રાઉન્ડમાં હતી?
અવડા રાઉન્ડ હતો.
હો, કેવડો રાઉન્ડ, બે કિલોમીટરનો હોય છે.
હા, વધારે બહુ મોટો રાઉન્ડ.
તું ક્યાં ઓલા ગોળમાં હતી?
ઈ તો વચ્ચે, હા, આગળ નહીં પાછળ નહીં, વચ્ચે.
હમ
મજા તો બહુ આવી, પણ પછી બહુ થાકડો લાગ્યો હતો. પછી હાલી કેટલી બધું, પણ હાલવાનું બહુ વધારે થતું હતું.
મજા આવી જાય, થાકડો તો પછી લાગે.
એક જગ્યાએ બીજી જગ્યાએ બહુ જાજુ હાલવાનું થતું હતું.
હમ
પછી છેલ્લે બધા થાક્યા હતા. બસમાં બહુ જ આમ છેટું બહુ દૂર હતું જવાનું.
હમ
થેલા માથે લઈ લઈને બાઈ થાકી ગયું તો માથે થેલા લઈ લઈને અને હાલતી થઈ ગઈ.
હમ
પછી આ માથું ચડ્યું હતું, એટલું આમ થાકોડો લાગ્યો હતો.
હમ મજા આવે ને તો થાકડો તો પછી એ તો ઉતરી જાય.
એ તો પછી થાકોડો તો ઉતરી જાય. મજા બહુ આવી. એમ થયું કે જે ગયા નહીં હોય ને એમ પસ્તાતા અફસોસ કરતા એવી મજા આવી.
અફસોસ. એ કંચન મમ્મી આવ્યા હતા, રમવા આવ્યા હતા.
હા, એ એની પાછી ટિકિટ લઈ લીધી હતી બીજી.
હા.
મમ્મી, એને એક વાત કરીને મોબાઈલ લાવવાની મનમાં પાડી હતી ને તો લીધો.
કોને બાયું લઈ ગયું હતું કા? અમુક અમુક. હું તો નહોતી લઈ ગઈ મોબાઈલ અંદર.
હમ
maharasની જે આપણે ગ્રાઉન્ડ હતું ને એમાં મોબાઈલ લઈ જવાની મનાઈ હતી, એટલે મોબાઈલ અમે નહોતી લઈ ગયું.
હમ
એટલે ન્યાનું કાંઈ ફોટા અંદરના વિડીયા કાંઈ નહોતું.
હમ હમ
મનાઈ હોય નિયમનું ભંગ કરવો નહોતું એમ.
ના, એ તો ના જ કરાય ને હવે એમાં.
એટલે મૌન વ્રત હતું રાખવાનું, મૌન વ્રત રાખ્યું હતું અને મોબાઈલ નહોતું લઈ જવાનું, એવું હતું.
હમ પછી પ્રસાદી લઈને આવતા રહ્યા.
પ્રસાદી લઈને પછી નીકળી ગઈ.
હમ
બહુ જ ટ્રાફિક હતી, અમારે દોઢ કલાક દ્વારકાથી બહાર નીકળતા થઈ.
એ તો હોય જ ને, બધે જવામાં જ હોય, પછી એક હારે જ આવવામાં થોડાક આગળ પાછળ હોય તો હાલે, થઈ જાય, પણ જવામાં એક હારે હોય બધે.
હા,
અંદર મંદિરમાં જવા ગયા હતા, જગત મંદિર દર્શન કરવા? નહીં,
ટાઈમ જ નહોતો કઈ. પછી ભાગ્યા બધા સમય ને વારો એનો આવે ને દર્શનનો આવે એટલે રોગા જાય એવું જ છે એમ.
એનાથી છેટું હશે નહીં કે? અરે એ તો પણ પબ્લિક એટલે આખા ગુજરાતની બધી આવી હોય, કેટલીમાં વારો ના આવે.
વારો આવે એમ જ નહોતો, એટલે ત્યાં કોઈ ગયા જ નથી. પછી અમારે બસમાં ટાઈમે પૂગવું હોય ને એટલે પછી
હમ ધજા ધજા ચડાવી હતી.
તો એમ ન પહોંચ્યા. એટલે ધજા ચડતી હતી તો અમે ત્યાં પૂગ્યા હતા, છેટેથી દર્શન થયા, પણ ત્યાં એ બાજુ મંદિરે નહોતા પહોંચ્યા, બસ જ નહોતી પહોંચી.
હમ
તે
સારું લ્યો, જઈ આવ્યા. વર્લ્ડ રેકોર્ડ સર્જી લીધો કે? હા હા.
વર્લ્ડ રેકોર્ડ તો થઈ જ ગયો કહેવાય ને. કેટલી આહિરાણી હતી?
એ
સાડત્રીસ હજાર હતી અને છેલ્લે પિસ્તાલીસ થઈ.
એ હમણાં એક બે દિવસના રજિસ્ટ્રેશનમાં
વધારે પાછા રજીસ્ટ્રેશન થયા હતા એટલે પિસ્તાલીસ હજાર આહિરાણીઓ રમી હતી.
અને પબ્લિક બધી થઈને કેટલા અહીંયા કંઈ બોલતા હતા?
પબ્લિક તો કેટલી હશે, હમણાં ત્યાં પબ્લિક દેખાય એમાં
મને ક્યાં ગણિત આવડે એમ કહેવાય.
બહુ જાજી પબ્લિક, એમાં ખોવાઈ જઈને મળે નહીં એવું. ઘણા છોકરા ખોવાઈ જતા હતા.
એ આમાં બોલતા હતા તે
છોકરાને લઈને ના જવાય જોવા, એટલી ટ્રાફિક હતી. નાના છોકરાને લઈને જવાય જ નહીં,
એ પપ્પા કહેતા હતા કે આપણે જવું. હું કહું હવે આ જીયાન ને બ્રિજાન બધા છોકરાઓને કેમ મેળ કરવો?
ના જવાય.
આરા કરી ગયા હું પપ્પા,
હું જઈ આવી ને એટલે આવી.
નકર પાછળ આવવાના હતા આમ ફોર વ્હીલ લઈને.
ના ના હો, અવાય નહીં ને, બહુ ટ્રાફિક હતી.
એ મારી વારી હે.
મોટા મોટા આવે ને તો વાંધો ન આવે. હાલો હવે ભૂખ લાગી, રસોઈ બનાવી લઈએ તો ઘરનું આડેવડું કામ થાય ને પછી કંઈક ફ્રેશ થાય.
બનાવેલી બનાવેલી અમે હવે પછી કેટલાય ટાઈમથી બહારનું જ ખાતા હતા.
હા, તો હજી તમે ઘરના નથી.
કાલ અમે એક ઘરનું ખાધી, રોટલી ખાધી. એ બ્રિજા બનાવે ઓસ્ટ્રેલિયા, આ ઓલો શ્રીલંકા, હું ગુજરાતનો નકશો બનાવતો હતો.
સારું શીખી જવાય ને બધું, ભાઈ મારે ક્યાંક જવું જવા થાય.
રોટલી હાલે, શાક ના આવડે.
એ લઈ આવે બહારથી.
ક્યાં કરો તા?
આથી ગયો તો ક્યાં હલવાઈ ગયો?
આને કયો દાવ કહેવાય?
પેલો.
પેલો
હવે બીજો.
એમાં બે બે લેવાના. હમ હા, થાપોડા
ત્રીજો. એમાં ત્રણ લેવાના.
એમાં ત્રણ ત્રણ, તો એક વધે એનું શું પછી?
એને એક એક પેલા એ લેવાનો, પછી બાકીના ત્રણ લેવાના.
તો આગળ આ જ લ્યો, અહીંયા આવતો રહ્યો.
હલે મારી વારી દે દે.
હમ હવે
પછી ભેગું. હાલે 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 હાલે.
પેલી ના બસ ના ના ના, પાછું પાછું નથી નાખવાનું, પાછું નથી નાખવાનું.
હલો, એના જોઈ કોલો
ગોળ ગોળ ચક્કર જ માર રાખવામાં તો પપ્પા.
આમ જો જઈએ ના તો જો
ફેંક દઈશ. ફેંક દે.
બે બે હવે શું લઈ આવે?
જા ગીતાજી આપ્યા,
અરે વાહ, શ્રીમદ ભગવદ્ ગીતા
શ્રીમદ ભાગવત ગીતા. જેટલી આયરાણી રમતી હતી ને એ બધાયને આપ્યા.
ક્યાં?
ઉપર બીજા લખેલ છે, આમ જો તો મહારાષ્ટ્રનું જાય પેલે જ પેજ ઉપર, રમવા આવો maharas. આખું ખોલો.
મેં તું ક્યાં છે?
એ ક્યાં છે કે હા
હમ પર આમાં થોડા મળીએ અમે.
એ આગલો ફોટો છે.
આ તો થોડુંક જ છે હજી તો આગળ વધારે છે.
મળી જાય મળી જાય. આ પણ આ આ તું ક્યાં હતી? આ આગળ વધારે નથી.
ના રે, અરે બસ.
એ નથી.
વાહ,
હાલ લાવી રમવાની વસ્તુ નથી.
તમને
વાંચવાની છે એ. આ ગીતા પ્રેસ ગોરખપુર ને આમ કરતો.
પૂજા કરવાની છે.
હા, તો આપણે મગાવીએ હમણાં. એ આ પણ મોટી છે.
એ આવી જઈશે તો પેલે જ પઈ ગયું, મામા થઈ ગયો. ગીતાજી મૂકી દો પછી મંદિરમાં મૂકી આવજો.
મામો મામો મામો
થઈ ગયો.
અહીં મૂકી દે આ.
મામો મૂકી દો તો મૂકી દો મામો
પછી મંદિર મૂકી જો મેં કર્યું હે પણ ચાલો.
લેવાનો કડા આવે કોઈ.
હાલો, પોપી આવી ગયા.
હા, પોપી પાકા છે.
પાકેલા કાચા? ઓ હોય, જબર આ તો.
આથી મોટા મોટા
સાત સાત આઠ આઠ કિલાના આવી ગયા તો.
પાંચ પાંચ કિલાના તો હશે જો. છ છ. આ ભાઈની વાડીના ત્યાં હું જરાક ચક્કર મારતી આવું.
હમ જઈ આવે ને પછી બધે ચક્કર જ્યાં ગયા પછી બધે જઈ આવે. પછી આનું વિચારાય નહીં કે ત્યાં શું હોય.
ત્યાં તો જઈ વિચારવું પડે ને.
ઓલી ઠેલીમાં ક્યાં આવ્યું લાગે?
એમાં ગાજર.
ગાજર.
હા, પપ્પા કે લેતી જા ને, ઘણા એ ખોદી ઘણા. એનાથી ખોદાતું નતું, શ્વાસ ચડતો હતો તોય ધરાર ધરાર કાંઈ કરીને ખોદી દીધા. ધોવા તો એમના પછી મોડું થતું હતું ને, ફટાફટ ગારા વાળા લઈ આવી. બીજું દૂધ ને એવું છે.
પછી બીજું શું લઈ આવી?
રેટ કેવું તારે
બીજું કઈ નથી, દૂધ છે.
કરો રેટ.
ઓય, હું તો કહું દ્વારકાથી કંઈક સરપ્રાઈઝ.
ના, એ તો પણ ત્યાં કઈ હતું નહીં લેવું લેવાનું, શું લઈ આવું? વેચાતું નહોતું ત્યાં કઈ.
સ્ટોલ નહોતા કઈ સ્ટોલ કે આ તે?
એ તો ખાલી આમ જોવાનું ને એવું હતું, બાકી શેમ્પુ ને એવું બધું, દવા ને એવું હતું, તેલ ને પછી એ તો કેમ લેવું?
ઓય હા, આયુર્વેદિક દૂધ તો અહીંયા કેટલું છે.
અલે ચાલો.
એટલે ઓલો ભાઈ દૂધ દઈ જ જતો ને અમે કઈ ખાતા, કઈ કઈ ખાતા ને કંઈક ના ખાતા.
અમે તો બહાર જ ખાતા હશે.
અમે તો બહાર જ ખાતા. છોકરાને હાંજને પીવા દેતો,
હા, એટલે પપ્પા દીકરાને બહુ મજા આવી.
મમ્મી મમ્મી પપ્પા મને એક દી મૂકીને ગયા હતા મને દીદીને કંઈક લેવા.
ક્યાં?
જમવાનું લેવા. એ કે આવે એટલે કહી દે મૂકીને ગયા તા.
હા,
એ કે તું કહેતી હતી ને કે મૂકીને ના જતા કે.
હું કે મૂકીને જતા ને એકલા ને એટલે કે પછી
એમ દીદીએ કીધું તું.
પછી બે ટીવી જોતા હતા ને હું જઈ આવ્યો કા.
હા,
સારું, હવે તુમારા હવાલે રસોડા સાથીઓ,
આમાંથી કોણ કોણ maharas જોવા આવ્યું તું ને રમવા આવ્યું તું એ કોમેન્ટમાં કહેજો બધા, એટલે અમને ખબર પડે કે કોણ કોણ ગયા હતા.
એનું વર્ણન કરજો કા.
હા, કહેજો. બાકી બહુ મજા આવી રમવાની. હાલો, હવે ફૂલ ભૂખ લાગી, સાડા બાર થઈ ગયા ને રસોઈ બનાવી નાખીએ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય જય.